નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. સ્નાન એ આપણા જીવનની દૈનિક ક્રિયામાં એક છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં પરંતુ માનસિક રીતે પણ તાજગીનો અનુભવ કરાવે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે નાહતી વખતે શરીરના કયા અંગ પર સૌથી પહેલાં પાણી રેડવું જોઈએ? સ્નાન એ આપણા જીવનની દૈનિક ક્રિયામાંથી એક છે, જે માત્ર તમને શારીરિક રીતે જ નહીં પરંતુ માનસિક રીતે પણ તાજગીનો અનુભવ કરાવે છે. રોજ સવારે ઉઠીને નિત્યકર્મ પછી સ્નાન કરવું બધાનું રોજનું કામ છે. ઠંડીમાં ઘણા લોકો ગરમ પાણીથી નહાતા હોય છે, જ્યારે કેટલાક લોકો એવા પણ છે કે જે કડકડતી ઠંડીમાં ઠંડા પાણીએ જ નહાતા હોય છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે નહાતી વખતે શરીરના કયા અંગ પર સૌથી પહેલાં પાણી રેડવું જોઈએ? પ્રેમાનંદ મહારાજે જણાવ્યું કે આપણા ધાર્મિક ગ્રંથોમાં નહાવાના શાસ્ત્રીય પદ્ધતિ વિશે જણાવવામાં આવ્યું છે. નાહતી વખતે આ અંગ પર રેડવું જોઈએ પાણી. પ્રેમાનંદ મહારાજ જણાવે છે કે સ્નાન હંમેશા ઠંડા પાણીએ જ કરવું જોઈએ. શાસ્ત્રીય પદ્ધતિ જણાવે છે કે સૌથી પહેલાં નાભીથી સ્નાનની શરૂઆત કરવી જોઈએ. જળને પહેલાં નાભી ઉપર નાખો અને પછી સ્નાન કરો. બ્રહ્મચર્યનું પાલન કરનાર લોકોએ આ જ પદ્ધતિ અપનાવવી જોઈએ. સાથે જ નહાતી વખતે સાબુ, સોડા કે ફેક્ટરીમાં તૈયાર થયેલી કોઈપણ વસ્તુનો ઉપયોગ ન કરો. તેની જરૂર જ નથી પડતી. તમારા શરીરમાં મેલ ત્યારે જ જમા થાય છે જ્યારે તમે તેલ લગાવો છો, કેમ કે તેલ પર ગંદકી ચોંટી જાય છે. તમે માટી લગાવો તેનાથી શરીરમાં ક્યારેય મેલ નથી ચોંટતો.